આજનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલું શક્તિ નામનું વાવાઝોડું હવે પછી પોતાની દિશાઓ બદલીને ધીમે ધીમે અરબ સાગરના માધ્યમ થકી ઓમાનના વિસ્તાર અને મોસ્કોટના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. પરંતુ આવનારી ચોવીસ કલાકથી લઈને હવે પછીની અડતાલીસ કલાકની અંદર આ વાવાઝોડું પોતાની દિશાઓ બદલતું જોવા મળવાનું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આ શક્તિ નામનું વાવાઝોડું પોતાની દિશા બદલીને ફરી એકવાર ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી શકે છે, જેની અસરને લઈને ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓ અને કચ્છના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે સક્રિય બનેલો વરસાદનો છેલ્લો તબાહી મચાવનારો આ નવો રાઉન્ડ હવે પછી ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ અત્યારે જોઈ શકો છો. અરબ સાગરના દરિયાની અંદર શક્તિ નામના વાવાઝોડાનો ભયંકર ઘેરાવો અને સિસ્ટમની ઘાતનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ વધુ પ્રમાણની અંદર મજબૂત બની રહી છે તેમ તેમ તુર્બેટ, કરાચી, જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદ, નાગપુર, મુંબઈ અને ગુજરાતના તમામ વિસ્તાર ઉપર આ સિસ્ટમનું તીવ્ર ઘેરાવા લંબાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને અરબી સમુદ્રના દરિયામાંથી હવે પછી આવી રહેલા ભેજયુક્ત અને તોફાની પવનો સીધા જ ગુજરાત સાથે ત્રાટકી રહેલા જોવા મળી રહ્યા છે. આમ હવે પછી ગુજરાતના તમામ વિસ્તારની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર હવામાનની અંદર મોટા પલટાવને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. પૂર્વીય ભારતના વિસ્તારની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમ પોતાની અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને એક તોફાનીથી લઈને ખુખારને અતિ ભયંકર વાવાઝોડું અત્યારે હોંગકોંગના ક્ષેત્રની અંદર અને વિયેતનામના દેશોની અંદર પણ ત્રાટકતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અને બીજું વાવાઝોડું અત્યારે વિયેતનામના દેશોની અંદર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર હવે પછીની કલાકની અંદર શક્તિ નામના વાવાઝોડાની કેવી અસરો જોવા મળવાની છે, ગુજરાતના કયા કયા વિસ્તારો ઉપર આ વાવાઝોડાનો કેવો ખતરો ટોળાઈ રહ્યો છે, વરસાદના ખતરાને લઈને ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ અને વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે, હવે પછી આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર કેટલી જોવા મળી શકે છે, વાવાઝોડાની અસરને ધ્યાનમાં રાખતા હવે પછી સક્રિય બનતા સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા કઈ દિશાઓ તરફ આગળ વધશે અને અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચેલું છે અને કયા વિસ્તારની અંદર કેવી અસરો દર્શાવી રહ્યું છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગતસર માહિતી મેળવવાના છે.
ખાસ જાણી લેજો, અત્યારે આ વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અરબી સમુદ્રની અંદર પશ્ચિમીય વિસ્તારની અંદર ગુજરાતના વિસ્તારથી ચાળી ચારસો કિલોમીટર દૂર અત્યારે અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યું છે અને ત્યાંથી પછી આ વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિ કરતું હોય તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ લાવતું જોવા મળી શકે છે. પલટાવ આવવાની સાથે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અને કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસાવશે જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. જ્યાં દર્શક મિત્રો, તમે નકશાની અંદર પણ અત્યારે જોઈ શકો છો. હવે પછી આ વાવાઝોડાનો રૂટ આવી રીતનો દર્શાવવામાં આવી રહ્યો છે. હવે પછી વાવાઝોડાની દિશા આવી તરફ દર્શાવવામાં આવી રહી છે અને આ જ દિશાની અંદર હવે પછી આ વાવાઝોડું ગતિ કરીને પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો બનાવતું હોય તેમ આ શક્તિ નામનું વાવાઝોડું ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી ફરી એકવાર રિટર્ન થઈને ગુજરાતના વિસ્તારો ઉપર પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. અત્યારે આ વાવાઝોડું અરબી સમુદ્રના દરિયાની અંદર સ્થિર થઈને પોતાનો સાયક્લોનિક સર્ક્યુલેશનનો મજબૂત ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારો પર અત્યારે તોફાની પવન ફૂંકાતો હોય તેમ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની ગતિવિધિઓ જોવા મળી રહી છે. હજી પણ બે દિવસ સુધી આ સિસ્ટમ અરબી સમુદ્રના દરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને આ શક્તિ નામનું વાવાઝોડું અતિ ભયંકર સાબિત થતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર, ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને સાત, આઠ, નવ અને આવનારી દસ તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે કયા કયા વિસ્તારની અંદર કેવો વરસાદનો ખતરો ટોળાશે જેની પણ આપણે જિલ્લાઓને લઈને અપડેટ મેળવીએ. અરબી સમુદ્રના દરિયાની અંદર જેમ જેમ શક્તિ વાવાઝોડું અતિ ભયંકર સાબિત બનશે તેમ તેમ સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બની રહેલા શિયર ઝોનના ભયંકર સ્ટ્રફની અસરને લઈને સંપૂર્ણ કચ્છના વાતાવરણની અંદર મોટા પલટાવ હવે પછી જોવા મળવાના છે. આમ કચ્છની અંદર પણ હવામાનની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ લખપતના ક્ષેત્રથી ખાવડ, બાડલીના વિસ્તારથી નળિયા, માંડવીના ક્ષેત્રથી ગાંધીધામને રાપરના વિસ્તાર ઉપર હવે પછીની કલાકમાં રેતસરનું આભ ફાટતું હોય તેમ ભારે વરસાદ વરસવાનું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર મોરબીના ક્ષેત્રથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, જામનગરના ક્ષેત્રથી સલાયા, દ્વારકાના વિસ્તારથી ભાણવડ, રાજકોટના વિસ્તારથી ચોટીલા, બોટાદના ક્ષેત્રથી લઈને જસદણ અને ગોંડલના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાને લઈને શક્યતા જાહેર કરવામાં આવી છે.
પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવાના ક્ષેત્રથી ગીર સોમનાથની ઉનાના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલી સિસ્ટમ પોતાની દિશાઓ બદલીને હવે પછી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર અસરો દર્શાવતી જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્રના હવામાનની અંદર મોટા પલટાવની સાથે વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના તમામ વિસ્તારો પર પણ હવે પછીની આવનારી ચોવીસ કલાકની અંદર વાદળ છવાયું વાતાવરણ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર મંડરાતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જેમાં તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, જસદણ, કરજણ, સિનોર, ભરૂચના વિસ્તારથી દહેજ, ડેડિયાપાડાના ક્ષેત્રથી લઈને કોસંબાના વિસ્તારમાં, વાંકલથી લઈને ઉમરપાડા, સુરતના વિસ્તારથી લઈને બારડોલીના ક્ષેત્રની અંદર, વ્યારાના વિસ્તારથી નવસારી, બીલીમોરાના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારની અંદર અને આહવાના પંથકથી સાપુતારાના વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે ફરી એકવાર વાદળો ફાટતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ ત્રણ ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર હવે પછીની કલાકની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે, જેમાં લુણાવાડા, મહીસાગર, દાહોદ, છોટા ઉદયપુર, બોડેલી, ગોધરાના ક્ષેત્રથી વડોદરાના વિસ્તાર ઉપર ઓચિંતાનું આબ ફાટતું હોય તેમ વાદળોની અંદર મોટા તીવ્ર બદલાવ અને ઘોર અંધારપટની સાથે સાથે અહેમદાબાદના હવામાનની અંદર પણ હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ધોળકા, નડિયાદ અને ખંભાતના ક્ષેત્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ બે ઇંચ સુધીનો વરસાદ અનેક વિસ્તારમાં વરસતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. રાજસ્થાનના વિસ્તાર ઉપરથી સક્રિય બની રહેલું અત્યારે વેલમાર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને અસરને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ ધીમી ધારે વરસાદનું દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ જેમ જેમ અરબી સમુદ્રના દરિયાની અંદર શક્તિ નામના વાવાઝોડાનો ઘેરાવો ગુજરાત સુધી બની રહ્યો છે, તેમ તેમ ગુજરાતની અંદર આજે ને હજી પણ આગામી પાંચ દિવસ સુધી વરસાદનું જોર ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતના વાતાવરણની અંદર લાવશે મોટા પલટાવ અને વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાતના અનેક વિસ્તારમાં ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. અરબી સમુદ્રમાં સક્રિય બનેલી ગંભીર સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ચક્રવાતી વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને અત્યારે શક્તિ નામના વાવાઝોડાની અંદર રૂપાંતરિત થઈને ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ લાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આગામી એક સપ્તાહ સુધી તોફાની પવનોની તીવ્રતા સાથે દસ ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર વરસાદનું મોટું પૂર્વાનુમાન આ શક્તિ નામના વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે.
વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાથી દૂર હોવા છતાં પણ ગુજરાતના અનેક વિસ્તારની અંદર પ્રભાવ દર્શાવતું હોય તેમ આજરોજ કચ્છ સહિત સૌરાષ્ટ્રના વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસાવી રહેલું આ શક્તિ નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને છ તારીખથી લઈને આઠ ઓક્ટોબરના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં દસ તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદનું ભયંકર જોર ગુજરાત ઉપર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યની અંદર આજરોજ કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ વરસાદનું મોટું પૂર્વાનું પૂર્વાનુમાન આજરોજ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, હવે પછી ગુજરાતની અંદર છ તારીખથી મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. છ ઓક્ટોબરના રોજ કચ્છના તમામ ક્ષેત્રની અંદર, સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર મોટા ભાગના સ્થળોની અંદર વરસાદ વરસવાનું છ તારીખના રોજ ગુજરાત માટે મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. સાત તારીખના રોજ પણ ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ જોવા મળવાના છે, જેમાં તમે લાઈવ ગુજરાતના નકશાની અંદર જોઈ શકો છો, કચ્છના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદનું દબાણ વધતું જોવા મળી શકે છે. જોકે ઉત્તર, મધ્ય અને દક્ષિણીય ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર હવામાનની અંદર પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આઠ ઓક્ટોબરના રોજ ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદનું જોર વધતું હોય તેમ કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આઠ તારીખના રોજ મોટા પલટાવ આવવાની સાથે મધ્યમ વરસાદ વરસવાનું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર નવ તારીખના રોજ પણ સમગ્ર ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે વરસાદનું જોર ગુજરાતમાં સતત વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. અને દસ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તાર અને છોટા ઉદયપુરના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રથી લઈને વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર આ વાવાઝોડાનો ખતરો ટોળાતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર દસ તારીખ સુધી સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ શક્તિ નામના વાવાઝોડાની અસરને લઈને હજી પણ આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં વરસાદનું દબાણ વધતું જોવા મળી શકે છે.